આ તરફ Vadodara ના સયાજીગંજના ભીમનાથ બ્રિજ વિસ્તારમાં દૂષિત પાણીની સમસ્યાના કારણે સ્થાનિકોમાં રોષ ફેલાયો. પાલિકા દ્વારા શુદ્ધ પાણી ઉપલબ્ધ ન કરાતા સ્થાનિક લોકોએ માટલા ફોડી આક્રોશ વ્યક્ત કર્યો. પ્રદૂષિત પાણીથી બીમારીઓ વધી રહી છે. વારંવાર રજૂઆતો કરી પરંતુ કોઈ પગલાં લેવાયા નહીં. આખરે માટલા ફોડ કાર્યક્રમ યોજી શુદ્ધ પાણીની માંગ કરી.
કે અહીંયા 6 મહિનાથી ડ્રેનેજનું આવું ગંદુ પાણી પીવામાં આવે છે, ડ્રેનેજ મિક્સ પાણી પીવામાં આવે છે. તંત્રને નીચેથી લઈને ઉપર સુધી દરેકને જાણ કરી, પણ છતાં કોઈ અધિકારી આ વિસ્તારમાં ધ્યાન આપતા નહીં કે સ્થાનિક કોઈ આગેવાન આ વિસ્તારમાં ફરકતા પણ નથી. અહીં તમે આવીને જોશો તો હું તો કહું છું કે ડૉક્ટરની ટીમ અંદર આવીને તપાસ કરે તો દરેક ઘરે એક છોકરો, લેડીઝ બધા બીમાર મળશે. તો અમે તમારા મીડિયાના માધ્યમથી કહેવા માંગીએ છીએ, જો 2 દિવસમાં આ વિસ્તારનો પાણીનો નિકાલ નહીં આવે તો આ જે ગંદુ પાણી આવે છે ને, એ જ ગંદુ પાણી જે કોઈ બી પાણી પુરવઠાનો અધિકારી હશે એને અમે એના ઓફિસમાં જઈને આ ગંદુ પાણી એને પીવડાવીશું.
આવે છે, અમારા નાના નાના છોકરાઓ બીમાર થાય છે અને અહીં તંત્રને અમે કેટલી વખત રજૂ કર્યું છે પણ કોઈ ધ્યાન આપતું નથી, ન કોઈ અમને સહાય મળતી નથી. એ 2 વર્ષથી આવે છે, પણ વચ્ચે સારું આવતું હતું, પણ હમણાં મહિના દોઢ મહિનાથી બહુ ગંદુ પાણી આવે છે.
અને કેટલી વાર તમે રજૂઆત મૂકેલી છે આ બાબતે?
અમે તો બહુ વખત રજૂઆત કરી છે.
એટલે આવે છે ખરા કોર્પોરેશન આવે?
અમે આવીને ગયા, જોઈને જતા રહે છે.